નમસ્કાર મિત્રો, હેલ્ધી ચિલ્ડ્રન હેપી ફેમિલીના આજના સૌ પહેલા એપિસોડમાં આપણે જોશું કે બાળકને ડિલિવરી વખતે આપણે શું શું ધ્યાન કાળજી રાખવું. સૌ પ્રથમ તો ડિલિવરી હંમેશા હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટના માર્ગદર્શનના અંડરમાં જ કરાવવી જોઈએ. બીજું કે આપણે ડિલિવરી માટે હોસ્પિટલે અને માતાને લઈને જઈએ ત્યારે અમુક વસ્તુઓ આપણે સાથે લઈ જવી બાળક માટે જરૂરી છે, જેમ કે બાળકના સંપૂર્ણ કપડાં, જબલું છે, ટોપી, હાથ પગના મોજા, બધા કપડાં આપણે સાથે લઈ જવા જોઈએ. બાળકને સુવડાવવા માટે ગોદડી, એના સાથેની મચ્છરદાની, આ બધી વસ્તુઓ આપણી પાસે હાજરમાં રાખવી જોઈએ. બાળક જન્મે એટલે તરત જ એને કોરું કરી અને બધા કપડાં પહેરાવી દેવા જોઈએ બાળકને. બાળકને ક્યારેય પણ ગળથુથી આપવી જોઈએ નહીં. મધ ચટાડવું, ગળથુથી આપવી એ આપણી જૂની રિવાજ સિસ્ટમ હતી, પણ એનાથી બાળકને ઇન્ફેક્શન લાગવાનું, બીમાર પડવાનું ખૂબ જોખમ રહેલું હોય છે. આથી મધ અથવા ગળથુથી બિલકુલ બાળકને અડાડવી ન જોઈએ. બાળકને ઓછામાં ઓછું પેલું એક અઠવાડિયું નવડાવવું ન જોઈએ. નવડાવવાને લીધે બાળક ઠંડુ પડી જવાના બીજા ઘણા બધા તકલીફો થતી હોય છે, જે આપણે આ સિરીઝના આગલા એપિસોડમાં જોશું. પણ બાળકને ઓછામાં ઓછું એક અઠવાડિયા સુધી નવડાવવું ન જોઈએ. બાળકના જન્મ પછી તુરંત જ શક્ય એટલું જેટલું બને એટલું વહેલું બાળકને માતાનું ધાવણ આપવાનું સ્ટાર્ટ કરવું જોઈએ. સ્તનપાન એ બાળક માટેનો સૌથી પહેલો અને સૌથી બેસ્ટ ખોરાક છે. તો જન્મ પછી, ડિલિવરી પછી શક્ય એટલું વહેલામાં વહેલું માતાનું ધાવણ આપવાનું આપણે બાળકને શરૂ કરવું જોઈએ. Thank you.